આ મહાન સિદ્ધ પુરુષ વહેલા સવારે જાગતા અને જાગીને ત્યાં જગ્યાની નજીક કૂવો છે તે કૂવા પર જતા અને જંગલ દિશાએ જઈ આવી અને સવા હાથ લીમડાનું દાંતણ પેટમાં ઉતારી અંદરનો કચરો સાફ કરતા. આ ક્રિયાને યોગી પુરુષો પણ નોકિયા કહે છે. ત્યારબાદ સ્નાન કરી સીધા જ પોતાના સ્થાને આવતા અને તેમની પાસે શિવપૂજન કરવા માટેનું ચાર આંગણનું શિવલિંગ હતું. એ જ્યોત પ્રગટાવતા માટે ઘીની ડબ્બી હતી, તે ચાર આંગણની હતી. આ એમાં ખૂબી એ હતી કે આ સિદ્ધ પુરુષે 21 દિવસ સુધી અખંડ જ્યોત જલતી જ રાખી, તો પણ ચાર આંગણની ઘીની ડબ્બીમાંથી ઘી જરાય ખૂટ્યું ન હતું. આવા મહાન પુરુષો ગતિ કોણ કરી શકે? આ રીત હોય છે, તેથી અહીંયા જગતનું માપ ઓછું પડી જાય છે. આ સિદ્ધ પુરુષ નિયમિત શિવપૂજન કર્યા પછી જ આ વાત કરતા. તેમની પાસે એક નાનો સરખો બટવો હતો, તેમાંથી નિયમિત એક રૂપિયો કાઢતા. તે રૂપિયામાંથી એક આનો અડધો શેર દૂધ આપતા અને બાકીના જે પૈસા વધે તેનો ગાંજો પીતા. આ બહારના ફક્ત અડધો શેર દૂધ જ આરોગતા, બાકી કોઈ ચીજ લેતા નહીં. આ સિદ્ધ પુરુષના જીવનમાં પણ પાય પૈસો સ્વીકારતા નહીં. કોઈને બાધા આપી દોરા કરવા આવું તેમને પોષે તેવું કોઈ પણ કાર્ય કરતા નહીં, માત્ર ભજન જ કરવું. આ એક જ લક્ષ્ય તેમનામાં હતું. આંતરિક તેમજ બાહ્ય બંને ત્યાગમાં તેઓ સંપૂર્ણ હતા. આ મહાન સિદ્ધ પુરુષે કોણ કરી શકે? આ સમય દરમિયાન એક એવી ઘટના બની કે જ્યારે મહાત્મા પોતાના નિત્ય કર્મ પ્રમાણે સવારે વહેલા કૂવા પર નોકિયા કરવા માટે ગયા, ત્યારે ગામના ભક્તોએ એવો વિચાર આવ્યો કે આ સિદ્ધ પુરુષ પોતાના બટવામાંથી નિયમિત એક રૂપિયો કાઢે છે, તેમાંથી બટવામાંથી કેટલા રૂપિયા હશે, ચાલો તેની આપણે તપાસ કરીએ. બટવો તપાસતા તેમાંથી કંઈ નીકળ્યું નહીં, એટલે ભક્તોએ બટવોને જેવી રીતે પડ્યો હતો તેવી જ રીતે મૂકી દીધો. ત્યાર પછી થોડી જ વારમાં મહાત્મા પોતાના આસને આવી ગયા અને નિત્ય કર્મ પ્રમાણે બટવામાં હાથ નાખતા તેમને ખબર પડી ગઈ કે ત્યાં જે ભક્તો બેઠેલા હતા તેમને આ મહાત્માએ કહ્યું કે આપ લોગોને બટવા કી તલાશ કી, કુછ નીકળા? ત્યારે ભક્તોએ જવાબ આપ્યો, બાપુ, અમે બટવાની પૂરી પૂરી તપાસ કરી, પરંતુ બટવામાંથી કાંઈ નીકળ્યું નહીં. ત્યારબાદ તે જ સમયે મહાત્માએ બટવામાંથી હાથ નાખ્યો અને એક રૂપિયો કાઢ્યો. પછી મહાત્માએ કહ્યું કે દેખો બચ્ચો, हमारे गुरु महाराज का वचन है, इसलिए बटुए में से हर दिन मैं एक रुपया निकालता हूँ और उसमें से एक आना आधा से दूध का देता हूँ और दूसरे पैसे का गांजा पी जाता हूँ, इसलिए अलावा दूसरे कोई पैसे की मुझे आवश्यक नहीं है. આવા ત્યાગની ભાવનાવાળા મહાત્મા વચનો સાંભળી અને ભક્તોના મનના કાર્ય ધન્ય હોય અને સિદ્ધ પુરુષને આવા આરસા એક બીજી પણ ઘટના બની હતી. મહાત્મા સવારમાં નિત્યક્રમ પતાવી અને આસને બેઠા હતા. જય ગુરુ મહારાજ.